ભુજમાં આવેલ રિલાયન્સના સ્માર્ટ બજારમાંથી માધાપરની મહિલાએ કેકની ખરીદી કરી ઘરે ગયા ત્યારે કેકમાંથી ઈયળો નીકળી પડતા ભારે અરેરાટી. ફૂડ વિભાગને રજૂઆત કરતા તેમણે તપાસ હાથ ધરી નમૂના લીધા. ઘટના જાણી થવા રિલાયન્સ સ્માર્ટ બજારમાંથી લીધેલી કેકમાંથી ઈયળો નીકળતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. રામકૃષ્ણ કોલોની વિસ્તારમાં આવેલા રિલાયન્સ સ્માર્ટ બજારમાંથી માધાપરની મહિલાએ ગઈકાલે કેકની ખરીદી કરી હતી. કેકની ખરીદી કરી હોંશે હોંશે પોતાના ઘરે જઈને કેક ખોલી ત્યારે તેમાં ઈયળો નીકળી પડતા ભારે અરેરાટી વ્યાપી ગઈ હતી. તાત્કાલિક અસરથી સમગ્ર ઘટનાની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ભુજને જાણ કરવામાં આવી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગવાળાને આ વિડીયો વાયરલ થયો હતો એની પણ માહિતી મળી હતી અને વિધિવત રીતે ફરિયાદ પણ કરવામાં આવી હતી, જેને લઈને ફૂડ અધિકારીની ટીમ સ્માર્ટ બજારમાં દોડી ગઈ છે અને નમૂના લેવામાં આવ્યા છે અને તેની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દેશના પ્રતિષ્ઠિત ગણાતા સ્માર્ટ બજારમાંથી લીધેલ વસ્તુમાંથી ઈયળો નીકળે તે ઘટના ખૂબ જ ગંભીર ગણવામાં આવી રહી છે અને આ બિલકુલ માફીને પાત્ર ન હોય તેવી ઘટના જોવા મળી રહી છે.